સુરતમાં નકલી ઘી, પનીર બાદ હવે શંકાસ્પદ માખણનો જથ્થો ઝડપાયો. સુરતના પુણાગામ અને વરાછામાં ડેરીમાં દરોડા પાડવામાં આવ્યા. અમૃતધારા ડેરી અને જનતા ડેરીમાં દરોડા પડાતા એકસો તેતાળીસ કિલો શંકાસ્પદ માખણનો જથ્થો ઝડપાયો છે. બંને ડેરીમાંથી માખણના સેમ્પલ લઈને તપાસ માટે મોકલવામાં આવ્યા છે. સુરતમાં અગાઉ નકલી ઘી, પનીર ઝડપાઈ ચૂક્યું છે અને હવે પુણાગામ તેમજ વરાછાની ડેરીમાં દરોડા પાડવામાં આવ્યા છે. શંકાસ્પદ માખણનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. એકસો તેતાળીસ કિલો શંકાસ્પદ માખણ ઝડપાયું છે. સેમ્પલ લઈને તેને લેબમાં પૃથ્થકરણ માટે મોકલવામાં આવ્યું છે. સુરતમાં અત્યાર સુધી નકલી ઘી, શંકાસ્પદ ચોખા, નકલી માખણ મળી આવ્યું છે અને હવે તપાસ વધુ તેજ કરવામાં આવી છે. ખાસ તો જે ડેરીઓ છે ત્યાં તપાસ વધુ સઘન કરી દેવામાં આવી છે. સુરત અને રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ સતત નકલી દૂધ, નકલી માખણ, નકલી ઘી, નકલી પનીર મળવાના કિસ્સા વધી ગયા છે અને એટલે જ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ સતર્ક બન્યું છે. સુરતમાં તો ડેરીના માલિકની ધરપકડ કરીને તેની સામે કાર્યવાહી પણ શરૂ કરી દેવામાં આવી છે, તે કેમ કે તેને ત્યાંથી નકલી પનીર મળી આવ્યું હતું. હજારો કિલો નકલી પનીરનો જથ્થો નાશ કરવામાં આવ્યો અને હવે બે ડેરી પુણાગામ અને વરાછામાં આવેલી, જ્યાં દરોડા પાડવામાં આવ્યા છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા ધનરાજ બાગલે પાસેથી પ્રાપ્ત કરીશું. ધનરાજ, વધુ ડેરીમાં દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી, જ્યારે ફૂડ એન્ડ ડ્રગ વિભાગે દરોડા પાડ્યા તો ત્યાંથી શું શું મળી આવ્યું છે?
જી બિલકુલ, સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા સ્પેશિયલ ઓપરેશનમાં અત્યારે રેડ પાડવામાં આવી રહી છે. અધિકારી આપણી સાથે મોજૂદ છે. સાહેબ, કયા પ્રકારની કાર્યવાહી,
ગઈકાલે બે ડેરીમાં અમે છે ને એક શંકાસ્પદ પનીર પકડ્યું છે. પૂણા ગામની અમૃતધારા ડેરી અને વરાછાની જનતા ડેરી, આ બંને ડેરીમાં ટોટલ એકસો ને તેતાલીસ કિલોગ્રામ જે શંકાસ્પદ માખણ, જેની કિંમત અઠ્યાવીસ હજાર છસો રૂપિયા થાય છે, તેને સીઝ કરી અને ફૂડ સેફ્ટી ઓફિસરને એના નમૂના લેવડાવવામાં આવ્યા છે અને આ રીતે કાર્યવાહી કરવામાં આવેલી છે.
કઈ રીતે અખાદ્ય છે, કઈ રીતે પ્રાથમિક અત્યારે હાલ તપાસ થઈ રહી છે?
આ જે તમામ વસ્તુઓ જે છે એ પામ ઓઇલમાંથી બનાવવામાં આવે છે, એની સાથે અન્ય મિશ્રણ કરી અને આ માખણ બનાવવામાં આવે છે. બીજું પનીર બાબતે જણાવું કે અમે છેલ્લા પંદરેક દિવસથી આ વિષય ઉપર ખૂબ ગહન ચિંતન અને એક્સપર્ટના ઓપિનિયન લઈ રહ્યા છીએ. તો ગુજરાતમાં લૂઝ મળતું મોટા ભાગનું પનીર છે એનાલોગસ પનીર છે. એનાલોગસ પનીર એ પનીર નહીં પણ એક ફ્રોડ છે. આ પામ ઓઇલમાંથી બનાવવામાં આવે છે અને લોકો એને દૂધનું પનીર માની ખાય માનીને ખાય છે, એટલે કેન્સર, ચામડીના રોગો, પાચનતંત્રના રોગો જેવા રોગો થવાની શક્યતા પૂરેપૂરી છે. તમામ કેટરિંગ સાથે વ્યવસાય કેટરિંગ વ્યવસાય સાથે જે લોકો જોડાયેલા છે એ લોકો કોઈ સાચા પનીરનો ઉપયોગ કરતા નથી. એ લોકો આ એનાલોગસ પનીરનો ઉપયોગ કરે છે.
માખણની વાત કરીએ, માખણ ક્યાં ક્યાં કઈ કઈ રીતે વેચાણ થતું હતું?
માખણ પણ આ જ રીતે લૂઝ વેચાણ થતું હતું અને એનું ઘી પણ બનાવવામાં આવતું હતું.
આગળની શું કાર્યવાહી રહેશે, લોકોને શું અપીલ માખણને લઈને?
માખણને લઈને લોકોને અપીલ છે કે કોઈ પણ સસ્તું જ્યારે કોઈ પણ વસ્તુ મળતું હોય ત્યારે જે છે એ સસ્તા વસ્તુ નહીં લેવાના બદલે પ્યોર પ્રોડક્ટ હોય અને તમને જેના પર ભરોસો હોય અને એવી વસ્તુઓ લેવાનો આગ્રહ રાખવો જોઈએ.
તો બિલકુલ જોઈ શકાય છે, અત્યારે જે પ્રમાણે જે રીતે એક બાદ એક દરોડાની કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે આજે શંકાસ્પદ માખણ મળી આવ્યું છે, એનું પણ પૃથ્થકરણ કરવામાં આવશે અને જે રિપોર્ટ આવ્યા બાદ કડકમાં કડક કાર્યવાહી થશે. જી.
ધનરાજ, આભાર જાણકારી આપવા માટે.